અંબાજી અને દાંતા તાલુકામાં ગઈ રાત્રે કડાકા ભડાકા સાથે ભારે વરસાદ વરસ્યો. વરસાદે અંબાજી, દાંતા, પેથાપુર, રતનપુર સહિતના અનેક ગામોને અસર કરી. અંબાજીની શક્તિધારા સોસાયટીમાં નદીની જેમ પાણી વહેતું થયું, જેના કારણે કેટલાય મકાનોમાં પાણી ઘૂસી ગયું. અંબાજી પોલીસ સ્ટેશન આગળ પણ પણ પાણી ભરાયાના દ્રશ્યો જોવા મળ્યા, જેનાથી વાહન વ્યવહાર અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. અરવલ્લીની ગિરિમાળાઓમાં ભારે વરસાદના કારણે નદી નાળાઓ ગાંડાતુર થયા અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ. વરસાદે ખેતરોમાં ભેજ વધાર્યો હોવાથી ખેડૂતો માટે રાહત લાવી શકે છે, પરંતુ શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાથી રહેવાસીઓમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા દેવેન્દ્ર. દેવેન્દ્ર, અંબાજીમાં પણ ભારે વરસાદ વરસ્યો હતો, રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા, સોસાયટીઓમાં પાણી ભરાયા હતા, શું વિગત છે?
રાત્રે જે વરસાદ પડ્યો હતો તે દાંતા તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો હતો અને જેને લઈને સમગ્ર દાંતા તાલુકાના અનેકો ગામોમાં જે વરસાદ છે તે મન મૂકીને વરસ્યો હતો. અને વાત કરવામાં આવે તો દાંતા તાલુકાના યાત્રાધામ અંબાજી ખાતે પણ મોડી રાત્રે જે વરસાદ ખાબક્યો હતો તેમાં લઈને જે સ્થાનિક સોસાયટીઓ છે, જે રહીશો છે તેમાં તે મુશ્કેલીમાં મુકાયા હતા અને તે અમુક નીચાણવાળા જે મકાનો હતા તેમાં પાણી પણ ફરી વળ્યા હતા. અને કહી શકાય કે જે યાત્રાધામ અંબાજીના રોડ રસ્તાઓ છે અને સોસાયટીઓ છે તેમાં નદીની જેમ પાણી વહેતા જોવા મળ્યા હતા અને જેને લઈને સ્થાનિકોમાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને કહી શકાય કે જે અરવલ્લીના ગિરિમાલાઓ છે તેમાં સમગ્ર વિસ્તારમાં જે ધોધમાર વરસાદ વરસ્યો હતો તેને લઈને નદી નાલાઓ જે છે તે પણ તુફાની બન્યા છે અને તેમાં પણ ભારે ભારે પ્રવાહ જોવા મળી રહ્યો છે. જી.
જી જી આભાર દેવેન્દ્ર માહિતી આપવા માટે.